તો મિત્રો, મન હોય તો માળવે ચડાય.
જડાય
હેલો, નમસ્કાર મિત્રો, આજે હું ને મારો ભાઈ બનાવવાના છીએ આઈસ્ક્રીમ.
પણ તારું માયક ઊંધું હે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા વિડીયોમાં. તો આજે હું ને બેન બનાવવાના છીએ આઈસ્ક્રીમ. બારે બહુ ઠંડી છે, વરસાદ આવે છે, પણ અમે બે ત્રણ દિવસથી આ નક્કી કરતા હતા કે આઈસ્ક્રીમ બનાવવાનો વિડીયો આપણે નાખવો છે, તો આજે બનાવવાના છીએ આમાં આઈસ્ક્રીમ. અને તમને અમારી તો ખબર હોય, વગર દૂધનો આઈસ્ક્રીમ આજે બનાવવાના છીએ હું ને બેન. મિત્રો, બધા લોકો કાજુ બદામની વસ્તુ વાનગીઓ જ્યારે બનાવતા હોય ત્યારે કાજુ બદામને ધોતા નથી, પણ આજે હું તમને દેખાડું કે કાજુ બદામ અને ડ્રાયફ્રૂટને ધોઈ તો એમાંથી કેટલો મેલ નીકળે છે. જો મિત્રો, કેટલા રૂપાળા થઈ ગયા કાજુ બદામ. મિત્રો, આટલો મેલ નીકળો આમાંથી. તમે વિચારો, આ બધા એમનામ નાખી દે ધોયા વગર, એને ખબર જ નથી હોતી કે આમાં કેટલો મેલ હોય. અને આ પાછળ બેન નાળિયેરમાંથી નાળિયેરમાંથી શું નાળિયેર કાઢી રહી છે બેન. અને આટલી ખજૂર લીધી છે મિત્રો.
મારા જોક્સ ખાલી પપ્પાને એક જ સમજાય.
એવું એમ ને?
ઓલો જીન વાળો જોક્સ કહું, આમ દુબઈ વાળો.
હા, ઝડપ છે પણ. હા, ઝડપ.
એક ભાઈ હતા, એ દુબઈ ગયા તો દુબઈના બીચ ઉપર એ બેઠા હતા, નહીં સોરી, ચાલતા હતા.
હમ હા, બેટા બેટા ચાલતા.
તો નહીં, પહેલેથી કહું, વોકિંગ કરતા હતા.
હા,
તો ત્યાંથી છે ને એને એક,
તે કીધું બોલવાનું નહીં, વચ્ચે તું જ બોલ.
પ્લીઝ મારે થોડું, અમારે તમારી વિશ પૂરી જ કરવી પડે, એ અમારો રૂલ છે.
જીન શું હતું? હા હા
ઇન્ડિયાથી છે ને તું દુબઈ સુધીનો રોડ બનાવી દે મને.
હા
તો એ કે જીન કે કે તો ભાઈ અનપોસિબલ હે, કેવી રીતે હું બનાવી શકું? તો કે તમે કંઈક બીજી વિશ માંગી લે ને.
હા.
તો એ ભાઈ કે કે છે ને વર્લ્ડની બધી પત્નીઓ પતિ જે કરે કે ને એ પત્ની માને એવું તું કરી દે. પછી જીન લાસ્ટમાં કે રોડ ફોર ટ્રેક બનાવું કે ટુ ટ્રેક બનાવું?
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
મિત્રો, અમે જે આઈસ્ક્રીમ બનાવવાના છીએ એમાં દૂધ નથી નાખવાના, તો તમે વિચારજો કે એમાં દૂધ વગર એ આઈસ્ક્રીમ બનશે કઈ રીતે. તો મિત્રો, અત્યારે બેન એક અનબોક્સિંગ કરે છે જે તેને ગિફ્ટમાં મળી હતી, એને ફોન લીધો હતો ને એનાથી. બેન, શું છે તે?
એના ફોનમાં નહોતો લીધો, મને તો મારા ફ્રેન્ડે ગિફ્ટ આપ્યું હતું.
ના, ફોનમાં ખોટું બોલાય. ચાલો, let's start unboxing.
વાહ,
કાચનું,
કાચ કાચ ને
વાહ,
It's my wow, yes.
કાચનું છે. Bajrangi Bhaijaan movie આવ્યું ને ત્યારે અમે જોવા ગયા હતા ટોકીઝમાં. ત્યાં અમારી યાર એક કિસ્સો બન્યો હતો, એ તમને કહીએ અમે. શું થયું બેન?
જો અમે ઘરેથી, મેં તો ટ્રેલર જોયું હતું કે મસ્ત મૂવી છે બજરંગી ભાઈજાન, તો બજરંગી ભાઈજાન જોવા જવાનું હોય.
હા
પણ ત્યાં જ્યારે પપ્પા ટિકિટ લેવા ગયા ને તો ત્યાં કોકે કીધું કે આના કરતા છે ને ત્યાં ટ્રેન્ડિંગ બહુ હતું એ.
હા, ત્યારે આ બાહુ ત્યારે બાહુબલી ફર્સ્ટ પાર્ટ આવ્યો હતો અને એ બહુ ટ્રેન્ડિંગમાં હતો,
હા, એટલે જો ઈ કે આના કરતા આ જોરદાર છે, બધા અત્યારે બહુ જોર. તો હા, એટલે અમે લોકો એક તો માન ટાઈમે પહોંચી ગયા ને પૂછવાનું કે ટિકિટ જોવાનું કે એમ મોકો જ ન મળ્યો.
અને બાપુ એની ટિકિટ લઈ લીધી.
અમે ઘાય ઘા અંદર વહી ગયા.
એટલે અમે બધા, હું ને બેન ને અમે બધા અંદર ટોકીઝ હોલમાં જઈને બેહી ગયા.
હા,
પછી
અને ઇન્ટરવલ સુધી તો હું સલમાન ખાનને જ ગોતું છું કે એન્ટ્રી કેમ ન થઈ.
અમે બે વાઈટ જોઈ કે આમાં સલમાન ખાન કેમ નથી આવતો, અડધું પિક્ચર પૂરું થઈ ગયું છે.
બાહુબલીમાં જયારે રસ જ ન પડ્યો, પછી ખબર પડી કે આ પિક્ચર આટલું બધું ફેમસ હતું. શાયરી શું હતી? મંજરે દેખા હે. તો તું ક્યારની મને જોક સંભળાવે છે ને, તો હું તને એક શાયરી સંભળાવું. જિંદગી હું વાંચી લઉં પેલા.
ऐसे तो नहीं होता है।
उम्र छोटी है तो क्या, जिंदगी का हर एक मंजर देखा है, फरेबी मुस्कुराहटों के पीछे पड़े हमने खंजर भी देखा है। તો મિત્રો, અહીંયા બેન નાળિયેરમાંથી દૂધ બનાવી રહી છે. આપણે મેં તમને પૂછ્યું હતું ને કે દૂધ નથી નાખતા તો પછી આઈસ્ક્રીમ કઈ રીતે બનશે, તો એમાં અમે નાળિયેરનું દૂધ નાખવાના છે. મિત્રો, અહીંયા આપણે કાજુ બદામને પીસી નાખીએ એટલે ઝીણા થઈ જાય થોડાક. ખજૂરને મિક્સરમાં ક્રશ કરવાની છે. ખજૂર, કાજુ અને નાળિયેરનું દૂધ એને બ્લેન્ડરથી મિક્સ કરી છીએ અમે. ખાંડ એડ કરશું થોડીક. આ છે કકાઓ પાવડર, આનાથી ચોકલેટી ફ્લેવર આવી જાય. ચાલો
તો મિત્રો, મન હોય તો માળવે ચડાય.
જડાય.
ચલ, મન બોલો દે.
તો મિત્રો, અમારો આઈસ્ક્રીમ તૈયાર થઈ ગયો છે વગર દૂધે. અમે વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી રામ.
પણ મને તો બોલો ને, don't forget the press icon.
मैं क्या करूं फिर, जॉब छोड़ दूं?
પ્રેસ આઇકન બોલી જા ચાલ.
Don't forget the press the bell icon, like, share, subscribe. Take care, bye bye.
ખતમ, bye bye, tata, good bye, ગયા.